જય ગોગા મહારાજ.
ડોશી શીખર ચાર નાસી કે નહીં નાસી? મારી રંભા પૂછી છે. રંભા, એ રંભા પૂછી છે. આજ તો પેટમાં ખાડા પડી ગયા. ઓહો, પેટમાં ચેવડો મોટો ખાડો પડી ગયો છે. આ સાઈડે પડી ગયો. અરે અરે, શું કરવાનું આને હવે? આ ડોશી એ કોઈ કોમની નહીં. ચાર નાખવાનું કહું તો ચારે નાખતી નહીં, ટાઈમે એ ઉપાડવા આવતી નહીં. મારે જ બધું કરવું પડે. આ પોયલા એને પડી રહ્યા, લીધા નહીં. એના માટે હવે ચાલ લેવા જવું પડશે મારે જ. કાલ તો પેલા મનુભાનો લેબડો પાલ લાવ્યો તો, આજે મેઘબાના લેબડા વારી. ઓભાણ, તારા માટે હું લેબડો લેતા આવું હો. હા, ડાઈ છે બાપડી રંભા, હું લેતા આવું હો. અને તું ઊભી થા. તું તમ બેહરી કહું? હા, તું તમ બેહરી, તારા માટે હું લેબડો લેતા આવું હો. હારું, માર ડોશી તો નહીં નાખે પણ હું નાખ્યો હો ને. હા, હું લેતા આવું, તું બેસ.
ડોશીને એક વખત કીધું ચાલ લેવા જા તો ફટ લઈને રિહાઈની ના પિયોર જતી રહી. હવે ચાલ લેવા જવાનું ના કહેવાનું, ચાલ લેવા જતો જોર આવે ફટ લઈને કહી દે હું તો જવું મારે પિયોર. અત્યારે જ ગોમમાં જતો આવું પણ ખબર પડે ગોમમાં જઈને હું વાતો ચાલી રાવણો મેં મારી જ વાતો થતી હોય. પેલા મનુપાન ને કનુપાન તો કોઈ આવડતું નહીં. હવે કનુપા મનુપા તો તલ્લી મારીને પડ્યા હોય ચોય, મને ખબર. અને ડોશી કહેતી કે તમારો રાગ મસ્ત આવે કાગડા જેવો, એક ગીત ગાઈ નાખવું હોય ગઈ જ નાખવું, સ્ટુડિયોમાં જવું હોય પણ ગાવું હોય ખરું.
કયું ગીત? હા, હવે યાદ આવ્યું.
પંચાયતી ફોનો ફરશે તારીખ આગા પાછી રહેશે, સમાધાનની વાત આવશે સલાહ બાપ દાદાની રહેશે. અમે નમતું આલશું અમને મેઘુભા કોણ કહેશે. સબાશ સબાશ મેઘુભા, તમે તો સિંગર બની ગયા હો. હવે તો જો પ્રોગ્રામ ના ઓર્ડર મળી લઈ જ લેવાય, તોય બાકી નહીં રાખવી.
મેઘુબા, પંચાયતમાં જવું છે, મીટિંગ છે.
ચો હેડ્યા? કેમ પંચાયતમાં શું કોમ? હા, મીટિંગ છે. મારે આવ્યું તું પણ હું એ ગોમમાં જતો હતો.
હા
પેલા મારા ડોશીએ કીધું સિંગર તમારા અવાજ કાગડા જેવો હ, તમે કે સિંગર બની જો.
હા,
હું કહું રાતે રાત વાયરલ થઈ ગયો. પછી
કાગડા જેવો, કાગડા જેવો જ કીર્તન
હાલે ગાવા જ જતો હતો. ચીવ ગિરીશ કા ગાના સુનેગા?
સુનાવો.
ગિરીશ કા, ગિરીશ કા દિલ ના લિયા, બોલો ના બોલો ના ક્યા કિયા.
હા, સુનાવજો.
કેવું ગાય?
જોરદાર ગાયું.
એટલા તો ડોશી કે હક તમારા અવાજ કાગડા જેવો.
લડો, મારે મોડું થાય છે, જવું આબુ દોડો.
જોપાવામાં જો લે, જો મારે ઈકણ જ જવું હતું.
હો, જોપ જ જાવું. ચડો, લડો લડો. અને કોઈ ખબર છે ઝાડની આવ્યું છે, આપણે ઝાડ કાપવાનું નહીં જોઈએ, ખાલી વરસાદ ઓછો થઈ ગયો છે એના લીધે.
હા, ના આપણે ઝાડ નહીં કાપતા. જો આપડે વાત સાચી, મારા ભેંસો ચાર પહોંચી ને ચાર હાલ હ નહીં, તો મેં હવે વિચાર્યું ઘેર જઈને ના હોય તો ખેતરમાં જતો આવું.
હા, એ ખાલી ફલવાનો જ, બાકી મૂળ.
ફલવાનો જ નતા, કાપવાનો થોડો હોય.
હા, ફળોમાંથી કદી ઝાડ કાપવાનું નહીં.
ના રે, કપાતું હશે
ઝાડ કાપે એટલે અવાજ કેવો આવે?
તો વાત સાચી હશે. કેટલું દર્દ થતું હશે ઝાડ કાપવાથી.
આ તો પછી વિચાર કરો, આપણો વાગા તો કેવો ફટ ને તો થાય છે ઝાટકો.
વાત સાચી ઝાડ કપાય જ ના.
હા, તારી મેગુ પણ ઘેર તો આવી ગયો, ડોશી ના હોય તાણે કે ઘર વાસેલું કોઈ નહીં. આખો લેબડો ફલઈને ઘેર લઈને જતો રહ્યો. હો બોલી જતો આપે બધું પડતું જ કરવું છે આજ તો. બાબાના પણ કોઈ નાખી દેવાય. મેઘુબાનો લેબડો લેબડો આખો ફલીમ પડતો કરે ને ઘેર લઈ જાવ. મને ડોશીને આવતા આવતા બધું પાડીને ઘેર લઈ જાવ. પછી બોકરા પોકરા તો કે તો નાશ્યા છે, ખબર નહીં પડતી હોય લેબડો પાડવા આવ્યો છું.
તો પૈ કાઢે છે. હવે રસકો વાઢવાનો મેળ તો આજ નહીં આવે. કોઈક લેબડું બીજું પાણીને લઈ જવું તને ઢોરો ભલે. આજ તો નહીં વટાય, કાલ વાટાયું થા. આ થોડો લેબડો પાણી નાખું, ઢોરે બિચારા ભૂસે હશે. લેબડો ના હોય તો પાડવા દે મને. પુળા ઠારના પલાળે છે, પુળા શું નાખું? તડકો તળે તો નાખ. ચાલ તો લેબડો પાડવા દે મને, પાડવા દે. ચાર ડાળા લઈ જાઉં, ઢોરો નાખું એટલે બપોર પડી જાય એટલે પૂળા ઉકળી જાય ઠારના. તારે લેબડો તો કોઈ રાખ્યો નહીં ને તારા ક્ષેત્રમાં. હું તો તાચ્યો ના કોઈ. આ જોજો, લેબડો બધું બુઠ્ઠું બટ કરીને મિલ દીધું છે. આ લેબડો પાડી જ ગયો જો. લે તો કે આ યાદ એ તો સાઈડમાં નાખ્યો છે. લેબડો લઈ ગયો છે. હેડો યાદ કોઈક દુઃખ તો કાઢ્યું છે, પણ લેબડો મારો છે, મારા ઢોરણ શું નાખવાનું? અને એ પાછો પૂછ્યા વગર લેબડો પાડી ગયો છે.
अच्छा।
અને પાડવો તો મને કઈ લઈ જવો હતો. હવે બે લેબડા વધ્યા તો હવે કયો લેબડો પાડવો? હવે લેબડો કોઈ વધ્યું નહીં. હવે પેલું ઝેણું લેબડું છે એ તો પડાય નહીં. હવે પાડી દીધું તો હમું પોગરાય ના. હવે કયો પાડી ગયો છે? મારે મેઘુભાઈ પૂછવું પડશે. મેઘુભાઈ છે ભેંસો શીખ નહીં, પૂછું જ ખરા. હડો, એટલા તો કોઈ દેખાતું નહીં. જવા દેજે મેઘુભા. હું એ મેઘાઈ,
હા મનબા,
શું કરો છો ઘરમાં?
કોઈ ના ગોમમાં જેલો હતો ને પેલું શાકભાજી અંદર મૂકવા ગયો હતો.
લેટજો, કોમ છે તમારું, હેડજો હટજો ક્ષેત્રમાં.
શું ગોમ ઘણા દાડે આયા હે તમ તો.
હડો. તો એ પેલા ઘવામાં નરેડો પાણી ચાલુ હતું અને રસકો અંગાથી અંગાથી પાઈ કાઢી, તો એમાં કીધું ઢોરો ઓલી લેબડો પાડી દઉં.
હા અને જઈને આવ્યો કુ?
તો એટલે એ તો હજી ટાઈમ જ કોઈ મળ્યો છે.
વાત કરો, ડોશી જવા નહીં દેતી?
તાણ ડોશી સર દે હાજર તો બહાર જઈ છે.
હા
તે કીધું રસકો વાટતા, પણ રસકો તો પાય તો મને પગ પહેરી જ છે, હવે રસકો તો ચૂંટાઈ જાય.
હા
ના કીધું લેબડો પાડતા ઉતાણ.
બરોબર. ઓહો હો, અરે લેબડા તમારા
આ બીજી વાર લેબડો.
એ તો ખવડાવી દીધા તમે જ બેસો ને હાલથી.
એટલે મેં નહીં ખવડાવી યાર, તમે વાય શું કાં લઈને આવ્યો છું?
ચમ લઈને આયા?
આ કીધા કે તમારે લેબડો પડાય ખરો આવી જ ના યાર.
અરે મારી ભેંસો પૂડા ખવડાવું, લેબડો ચોથી ખવડાવું હું?
તમે બાજુમાં રહો છો, હવે બીજો ચિયો એક આવ્યા છે ક્ષેત્રમાં.
હા હવે બાથરૂમ રહું હું હાલ અભી ગોમમાંથી જ આવ્યો, શાકભાજી લેવા ગયેલો હતો.
ગોમમાંથી આયા કે ના એ બધું મારા ના જોવાનું.
હા
આ જોજો, આ ડાળા સાઈડમાં નાખે, આ લેબડો પર એક આ લેબડો રાખ્યો છે. આ ઢોરો શું નાખવાનું મારે?
વાત સાચી હે મનુભા, પણ તમને શું લાગે મારા પૂડા નહીં ચાર નહીં એમ કેજો.
એટલે પૂરા જ નાખતા છે, પણ લેબડો તમે કાપી ગયા છો. આ બોલો કે યાર,
અરે લેબડો હું ચોથી કાપી જઉં યાર.
તો આ ચિયો કાપી ગયા તમને નહીં ખબર પડતી?
હવે તમને ખબર હોય આઈને બેહી રહો, જે કાપી ગયો હોય
લ્યો આ જો હવે પૂછ્યું તો આ તો કે હજી કે મેં નહીં કાપ્યો. હવે હા તો કોઈ કાપી જાય ભલે કાપી જાય, પણ સાચું બોલો.
તો તમે હું કાપ્યો છે? અરે મનુભા હું નહીં કાપ્યો યાર, તમે ચમ મોનવા તૈયાર નહીં? તમે લાગે કોકને 20 રૂપિયા ટલ્લી મારવા આલ્યા છે એટલે જ નહીં કપાઈ દીધો.
બોલો હવે હું મારા ઢોરો લેબડો પડવા છે, આ ટલ્લી કે 20 રૂપિયા 20 રૂપિયા દેખું લેબડો કપાઈ દીધો હશે.
હા તો કપાઈ જ હોય.
એવા તો સી પૈસા પીવા માટે એવા સી.
આમ તો રૂખીમાન અડ્ડા જતા રહો કે મારે લેબડો કાપી દેજો, મને એક પેક આલી દેજો.
હજી કોઈ રૂખી મને વધે ચડાય છે મેં?
તમારું નક્કી, તમે રૂખીમાં નહીં ચડાવો.
એટલે તમે ક્યાં માણસ છો યાર?
જો મનુભા એક વાત કહું ચોખ્ખી, હું લેબડો કાપ્યો નહીં બરાબર?
હા,
મારા ખેતરમાં ઘણા લેબડા હી,
એક ને બે લેબડીઓ હતી મારા જેણી જેણી, એમાં બુઠ્ઠી કરી મેલી છે.
પણ મારા તો ખેતરમાં હી લેબડા લાવવો હોય તો ઈથી ના લાવું. મારે તમારે લેબડો જો હોભળો, લેબડો તમારે લાવવો હોય ને તો હેડો મારા હંગાત મારા ખેતરમાં મારા લેબડો હો, તમે તાર પાડી જજો રોજ બસ.
હા હા હા, તો તમારે લેબડો પાડવા દેવો પડશે.
હા તો પાડવા દયો છો ના. હા
કોઈ નહીં, શું બોલો, તમારે હવે લેબડોમાં લેબડો પાડી દેવો પડશે.
મારે તો લેબડા ખાસા એટલો વાંધો નહીં, તમે તાર પાડી જજો.
હવે ઉત્તરાયણ આવી જશે એટલે તો કમાવા જાતા નહીં, પી પીને પડ્યા હોય, પણ હવે થોડું કોમી જવું પડશે. ઉત્તરાયણ આવી છે ને એટલે.
अच्छा।
પાછા પેલા મનુભા ટલ્લી હોય તો દેખાતા નહીં. ક્ષેત્રમાં તો જઈને આવ્યો, પણ અરે મને લાગે તો ઈવન ક્ષેત્રો વાળ્યો. અરે જો તો ક્ષેત્રમાં જ આરે જોવા મળતા હોય.
अच्छा।
પીવાનું બંધ કરવું છે, પણ ઉત્તરાયણ માટે દોરી પાછી લાવવી પડશે. મારા તો સુરતની લાવવી છે, સ્પેશિયલ સુરતી દોરી. એ છોકરા લે તું પતંગ ચગાય, હું આવું હો. ચલો છોકરાને આ તો પતંગ, છોકરોને કેટલો હરખ છે. અમે છોકરું હતા તાણે તો જેટલે બધા પતંગ લૂંટવા ઝેડો લઈને દોડતા. પણ દારૂ તો હવે થોડો ઘણો ઓછો કરવો છે અને મનુભા પાસે જવું પડશે. મનુભા બે ત્રણ પેક મારી દઈએ, છેલ્લે છેલ્લે બે ત્રણ પેક મારીને ઉતરેણ આવે ને તે ઉતરેણથી પીવું જ નહીં પછી.
अच्छा।
હવે સીધો જવા દે મનુભા પાસે, હવે જવું પડશે.
એટલે મનુભા
હા
ગોમો તો અત્યારે નહીં જવું, ના હોય તો હેડો મારે ઘેર ચા પાણી કરાવું તમને.
હા, એટલે લેબડા કોક કરો, મારે ભેંસો ભૂસી ભરી જાય.
આ ભેંસો તો મારા ભૂસી મારી કીધું તો ખરું.
એક કામ કરો, હું ચા પીવા નહીં આવતો, તમે લેબડો પાડો, પછી હું લેબડો લેવો એટલે ચા પી પછી આવ્યો સ્વાતિથી લેબડો લઈ.
હા હા હા, લેબડો લઈને તો તમે હંગાત હંગાત જ આવો કી,
એ ગા ત્યાં વડો શું વાંધો હ?
કોઈ વાંધો નહીં.
પેલા ચાલુ ના કરે, પેલા લેબડાનું કરજો.
હા તો લેબડો મારે ભેંસો હવાર
ડોશી કે ચા બેલી રાખે તે આપણે પી લેવું, પી લેવું
પણ ડોશી હોય હદ નહીં, પ્યોર જઈએ ચાય મારે જ મેલવો મોડું થાય એમ કરીએ.
ખબર કર્યું. હા,
લેબડો પેલા પાળી આવીએ,
હળો એ કરતા
આપણે ચા ગોમમાં જઈને પી આવશું.
એવું
લેબડો ભેંસો ભૂસી રોજ ચોકન ચાલે.
એ વાત સાચી.
કનુભા નહીં,
ના, તમને બીજા દેખાય છે
કનુભા ચો જીયા
તો જે ભાઈ
તોય નહીં. આ તો નવો વિચાર લાવ્યો હું.
કેવો?
ઉતરેણ આવી, છોકરો પતંગ ચગાવી ને મને તો જૂની યાદ આવી.
હા,
નવો વિચાર લાયા, ટલ્લી મારવાનો વિચાર લાયા છે.
ના ના, એમ તો
અને મારા ભાઈ બંધ કોઈ ઓગણી ચડાવતા ના પા.
હવે તમારા ભાઈ બને મારા ભાઈ બન જ છે.
હવે તમે તો આજકાલના છો, આ તો મારા આવડા હતા ને તારના છે તાણી.
ઈવાના પૂછો કે આપણે હંગાત હંગાત તો મોટા જ થયા હો.
તમે મોટા થયા પણ તમે થોડા શેટા મોટા થયા. કેમ કે તમે રહ્યા ને ટાયર રગડતા રગડતા ઠીક ગામમાં પોકતા, સમજ્યા?
હા શેટા મોટા થયા. અરે અમાર ભાઈ બંધ બને 1.5 મહિનો જ થયો.
તમે આવડા જ ભાઈ બંધ કહેવાય. મારી વાત સાંભળો.
ચમ
ઓ હું જઈને આવ્યો ઘેર, ઘેરે કોઈ નતો, પેલા ક્ષેત્રમાં જઈએ કોઈ નતો, ચોકન જ્યાં હતા.
હા, પેલા રેન્ડમ પાણી વાળે તું અને ભેગા ભેગા રસકો પાઈ કાઢ્યો.
હા હા,
પછી જો લેબડો લેબડો પાડતા હોય, લેબડો કયો કાપી ગયો છે, બુઠ્ઠો બટકાને મેલી દીધો છે.
એટલે તમારા લેબડો કોઈ કાપી ગયો?
ઓવા તે પાછો ઓવા ગયા છે, હું લેબડો તમે કાપી ગયા હતા કે ના? હું લેબડો નહીં કાપ્યો.
આ ચોર જ છે ને તાણી.
તેમાં
મારા લેબડા હેતરમાં ચેટલા ઈવન કીધું પૂછો.
હા હા,
વાપર્યો કનુભા, શક તો હોન પાડે મારા હોન પર જ જાય છે, પણ મોનતા જ નહીં અરે.
વાપડો, આ ગુગર મન્યાળો કોઈ ઓછા નહીં પા, રંગ બદલી છે.
હા, ઓવે પણ પાછા કે મારે લેબડો પાડી એટલે મને લાગે છે લેબડો પાડી ગયા, પણ કીધું નહીં. પણ લેબડો માર તો હું આટા હીરો લેબડો પડી ગયો, પણ હીરા પાડી ગયા છે, હું લઈને આવ્યો રો.
હું કઈનો વિચારતો તો, કીધું મારા ભાઈબંધ મનુબા કોઈ દાડો આ મેઘુબા હંગાત ના હોય.
હા
હું શું કહું, કોઈ 20-30 રૂપિયા આલી કે નહીં પીવાના?
હા, કશું કોઈ શકુરું હાલતા નહીં.
ઓહો, અને પેલી ડોશી બીડીઓ નહીં હાલતી નહીં, આપણે શું હાલી?
ડોશી કોઈ કશું કોઈ મેલીને જાય નહીં, તાળું મારી રફુ ચક્કર પૈસા પૈસા બધું લઈને જતી રહે.
હા,
હવે અરે ખાઈ ચો.
અને એક વાત કહું તમને, પેલું હોભળાયું દિલ ના દિયા, એનું હોભળાયું
હા, ના કોઈક બીજું ગીત ગાતા હતા. ગાજી શું ગીત ગાતા હતા?
ગિરીશ કા ગાના સુનેગા?
ના? કનુભાઈ કા મનુભા કા ગાના સુનાવ, ગિરીશ કા નહીં.
કનુભા ઓર મનુભા કા.
હા
પંચાયતી પોનો ફરશે, તારીખ આગા પાછી રહેશે, સમાધાનની વાત આવશે, સલાહ બાપ દાદાની રહેશે.
હા, હોભળો, અમે બે સલાહ કરી લેવો, તમને ખબર, એક બીજાની જ લેવો,
હા, કોઈ લેતા જ નહીં પાછા.
બારા હું તમારું નામ લઉં,
અમે કોઈની સલાહ નહીં લેતા.
હું તમારું નામ લઉં યાર.
અરે તમે એક ના એક એમ નહીં કહેતો, હમણાં મારા પાણા તાર્યું ગીત ગાતા હતા.
હા
આવડતું નહીં.
એમાં તમારું નામ આવ્યું તું.
એક ગીત ગાય, મારી વાત સાંભળો, એક ગીત ગાયા આટા કોઈ આપણે કલાકાર ના બની જઈએ.
હા,
એના કરતી અમારા મોઢા અમે તો ચોક ચોક તો આવડે છે.
એ પેલી વાત કરું જૂની, તમને ખબર હે?
હા
તમે તો આવડા હતા તાર ના કીધો ગો.
તો
અને અરે રે પેલું નહીં નીકળ્યું કોઈ ગિરીશ કે ગાના, શું ગિરીશ કે ગાના સુનેગા?
ગિરીશ કા ગાના સુનેગા?
અરે કોઈ ગિરીશ કે ગાના સુનેગા. પેલા છોકરા વિડીયો ભાડી ગયા લાગી. અરે હોભળો
અચ્છા, મોબાઈલ તો નહીં પાડી ગયા?
હોભળો, તમે ગિરીશ કા ગાના સુનેગા નહીં, કનુભા કા ગાના મનુભા
વિડીયો જોઉં છું.
હા, મેરા ગાના સુનેગા ક્યાં?
સુનાએગા. સાંભળો, બોલો જો ખાલી.
જો વાપરો, આમ ગીત ગો તો ભાઈબંધ આમ ક્યાં ખુશ થઈ જાય.
ના ના, તમે કહો, તમને આવડે.
હા સુનાવજો, સુનાવો.
એટલે જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે.
ભાઈઓ નહીં, ટલ્લીઓ સી મારી હારે હિમકો.
તો આમ તાકો, અમે બે જણા ધારીએ ને તો દારૂ મેલીએ દઈએ, હાથે ના
લ્યો. હા હા
હા,
અડાડી, ખબર છે?
હા, તો મેલી દેજો, હું એ જોઉં. હેડો,
એમ એમ ના મેલે, તમારા કહેવાથી મેલતા છો.
એ નહીં, તમારે કહેવાય થોડું મેલ દે.
તમે એમ કહો કે પોટલી મારું છો.
500 રૂપિયા હાલવા મેલી દી. હેડો લાવો.
1000 આલવા ઈ બોલો, ઘેર જઈને આલું. મેલ દે હો, બોલો.
આયા આયા,
હવે ગુદામ ફૂંચી ખાવાની શું હાલશે આપણે?
લ્યો.
કોઈ નહીં.
1000 ની 500 શરત પડવા
આમ
હા, બે
નીકળ્યા છે.
તાકો,
ટલ્લીઓ ભેગી થઈ, હવે કોક નવું કરશી લાગે હો. પીવાનો પ્રોગ્રામ નક્કી કર્યો હ.
આમ તાકો, 500 હાલવા કેતા હતા ને બે જણા, 1000 થાય.
હા હા
પેલી ડોશી કહેજો કે 500 ગુજાની કાઢે છે કે નહીં કાઢતી?
હા, ગાઢા પણ ડોશી હોય હદ નહીં.
પેલા ડોશી કહેતા હો.
ડોશી ચો હોય હ?
ઓ
ચાલ લેવા જવાનું કીધું તે રિહાઈન પિયોર જતી રહી.
હા,
આમ તાકો, હોભળો, અમારે બે જણાને કોમથી જ આવું હોય, તમે ઘેર જો.
તો એ તો તમને કીધું તું ને. હા,
તો
કે નહીં મનુભા,
અલ્યા,
હા હા હા,
કનુભા આપડે કોમ છે, ફોન લેબડો પાડવાનો છે. કનુ આપડે મેઘુભા તે લેબડો પાડી રાખો, હું કનુભા જઈને આવું, ખાસ કોમ છે ઈવાનું.
હા, એમ કરો, હું હાલ વાપર્યું, હું હાલ ઘેર જાઉં, તમે વાં હંગાત કોમ પૂરું કરીને આવો મારા ઘેર, હું ઈકન જ છું.
હમ હમ હા, એટલે હું મારી વાત હોભળો, હું એ રંગાત નહીં તો પારી ગઈ જાય.
હા, વાત સાચી. તમારે ચોર પકડવાનો કે નહીં?
ચોરે પકડવો છે, પણ હજી તમે આખો ચોર હું ચીજ નો પકડું છું. હવે મારો વાઘ આવી ગયો છે, ચોર તો ઓટોમેટિક હાથમાં આવી જશે.
હા, એ વાત સાચી. તો એમ કરો, તમે બે હાલ તમારે જો જવું હોય જી આવો, હું ઘેર જઈને ચા બા મૂકીને તૈયાર રાખું, તમે આવો હાલ અભી આવજો. એમ કરો.
લેબડો લેબડો ના ભૂલતા.
હા, લેબડો પાડવા જ જવું આપડે.
તો પછી તમને ખબર છે ને ડોશીનો ત્રાસ છે ઘેર અમારી.
તમાર તો ત્રાસ જ હોય.
તમને ખબર જ નહીં, હું હંગાત નહીં ફરતો, ઓછું ફરવાનું ઓછું કરી દીધું.
હા, કેમ?
મને હંગાત ભાડી જાય ને તો ડોસી શું કે, કનુભા હંગાત ના ફરવાનું આવું કે.
હા, કનુભા નહીં કહેતી હોય, કનુભા ટલ્લી કહેતી હશે.
તો હવે એ તો ટલ્લી કે બેવડો કે દારૂડિયો કે, પણ વાપરવું પડે
તાણ
તાણે
તાણી.
લેડો તાર, હું જાઉં અને તમે જો.
જો તાણે લેબડો પાડજો પાછા.
હા, તો લેબડો પાડો હેડો.
અને હોભળો,
હા,
કનુભાનો મનુભાનો સંગ કરજો પા, ભલે પેક મારીએ છીએ પણ દિલના ભોળા છીએ પા.
ખબર છે મોન,
હા,
સંગ
કનુભા કાળી મન્યાળી કીધી એટલે જેવી તેવી થોડી હોય તો.
ઓહો, આ ઘુઘર મજાળો જો ક્યાં કરી રહ્યા છે.
લેડો આબુ હોય તમાર.
ઓભળો મારી વાત, ગમે જેવા ભાઈબંધો છીએ આપણે, પણ સંગ આપણે આવા ટાઈગર નો જ લેવાનો.
હા હા,
આ
વાત સાચી,
હા,
ખબર છે, ભેગા થવા એટલે ભલે પીતા હોય કે ના પીતા હોય, અમે પીએ છીએ, પણ આમ આપણે કેવરાઈએ છીએ ખબર છે, બાજીના ત્રણ એકા કેવરાઈએ છીએ.
વાત સાચી. હા, વાત સાચી,
52 પત્તોના 3 એકા.
બરોબર.
હા
કોણ છે ખબર છે?
હા,
કનુભા, મનુભા, મેઘુભા.
વાત સાચી હે.
ચોથું પત્તું આપવું જ ના જોવાનું, આવે તો કાપી દેવાનું. શું કીધું
હવે આ મનુભા ટલ્લી નું ઘેર ડોશી આગળ હેઠતું નહીં કે બાવન પત્તો નહીં એકા જવા દે મને.
મનુભા? તમારો લેબડો કોણ પાડી ગયું મને કહેજો પેલે.
એ મને જ ખબર નહીં, પણ લેબડો જો ને, લેબડો આખી બુઠ્ઠો કઈ નાખે ને, જે પછી પેલા મોટા ઝાડા લાકડા હોય ને એ કરી નાખી દીધા અને લેબડો લઈ ગયો છે.
હા હા, મને તો લેબડો બતાવજો, લેબડો બતાવ, લેબડો વખોડી ફોટા ઠોકું જે લઈ ગયું ના.
મારા
બોલો.
લેબડો કાપી ગયો, મને મેઘુબા પર પેલી હતી એમ, પણ મેઘુબા કી મેં નહીં કાપ્યો.
હા, આ ડોહર્યા ને ખોટું નહીં બોલતા, આપણો તો ઇજ્જત કરી પાછું કીધું કે ઘેર આવજો ચા મેલું.
હા હા,
હા હેડો. હવે આ લેબડો કોણ કાપી ગયું છે?
તો મેં તો તમે બતાવવા ના લેબડો તુજે કોઈ રાખ્યું છે
લેબડો હું ઉપાડે નહીં કરતો, નકર લેબડો વખોડી ફોડામાં ઠોકું છે કે ના.
ચોર પકડવાનો તમારે.
ચોર તો હું પકડ્યો, પોલીસ કોમ નહીં કરતો એવા કોન્ટેક આપણા પાસે છે.
હા હા,
તાણી તમને ખબર હે ને, પેલા પોલીસ જે પોલીસ ને કેસ લખાય તો કોઈ ના કરીને આપણા બેના પાસે કેસ આવ્યો તે પૂરો કરી નાખી પિક્ચર.
અને લેબડો ચમ ચમ ગરમી વાય તો ખબર છે તમને?
હા, મને ખબર છે, આવડો હતો ને તમે મોટો કર્યો હતો તાણી.
તો પછી હજી મેં નતો કાપીને કાપી નાખ્યો તો બોલો.
હવે જુઓ, આ આટલો બધો લાકડો કરી દીધો હે, તો મારા કેવું એમ છે કે અત્યારે સરકાર વૃક્ષ વાવવા આલે, ઘેર ઘેર એક વૃક્ષ ઉગાડવાનું કે છે.
હા હા હા, ખાલી આધાર કાર્ડ લઈને જવાનું હોય છે.
ખાલી આધાર કાર્ડ લઈને જઈને વૃક્ષ લઈને નામ લખાઈ વૃક્ષ લઈને ઘેર આવીને વાવવાનું હોય, જે જોવે એ કોહડો.
પીએ છે પણ બધી ફોન હોય છે, આપણે બધું બધી ખબર હોય છે આપણો.
આપણે દારૂિયા છીએ પણ જેવા તેવા નહીં, બધું જાણીએ છીએ આપણે.
તો
પેલા મેગુડો મોટું દઈને પાઘડું બોધીને ફરસીને જાલમસિંહ આ બધા કોઈ હોર જ નહીં રાખતા.
હવે સરપંચ અમાર શિયા ત્યાં તો જોતા નહીં પાછા.
સરપંચ ની તો ઓય તમને વાત કહું, સરપંચ સિવાય તમને ખબર રસ્તામાં તો ભેગા થાય ને કેમ છે કેમ છે એવું કે, પણ એવું નહીં કેતા કે જોજો ઝાડ વાવવા પડી.
હા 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 હા,
ઝાડ તો તમને ખબર કેટલો ઝાડ હોય તો વાતાવરણ કેવું બને,
અરે પૂરેપૂરું વાતાવરણ ઓક્સિજન થી ભરપૂર થઈ જાય.
ઓક્સિજન ભરપૂર થાય ના નહીં પેલા શ્વાસ લેવાની તકલીફ પડતા ના બધું એવું બધું પડે ના.
હા, પબ્લિક શ્વાસ નો બાસ ઉતરી જતા.
તાણી આ તો લ્યો ઝાડ કાપી દે, ફેક્ટરીઓ બનાવી, ફેક્ટરીમાં પેલા જેવા તેવા ધૂણા થાય, પછી શ્વાસ લો એટલે મોદા પડે, પાછા જાય પૈસા દવાખાનામાં.
હા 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 હા
એક ઝાડ નહીં વાય કરતા, કાપવું હોત કે પેલો નંબર.
બોલો, કાપો પેલો નંબર.
તાણી
એ ચમ કંપની વાળા નીકળ્યા તમે પ્રદૂષણ ના ફેલાવો.
પૈસા પૈસા કોઈ કે જો પૈસા હમ પૈસા કંપની પાસે કેવી તારે કોઈ કંપની તમે કહેતા પેલા ગુદામ પૈસા ગલાવે, તમે શું કહો કહો હડો.
હા, પણ આપણે સરપંચે કહેવું છે કે આ કંપનીઓ જ્યાં પ્રદૂષણ ફેલાવે છે બંધ કરાવો પેલા.
હા, આપણે સરપંચને કહીએ, સરપંચ ગામમાં સરપંચ ફરીને બધાને એમ કહો કે ઝાડ, પણ અત્યારે તમને ખબર નહીં, આપણે બે સમજદાર છો.
હા હા
અમુક તો ચેવા હોય, લેબડો એક ઝાડ કાપી દે તો ગાડા સરપંચ આગળ ઝઘડો કરી, એવા માણસો.
હા, એ વાત સાચી.
સરપંચ કોણ મોને? એટલે માણસને જાગૃત થવું પડે.
પણ સરપંચ કેવો બનાવે, હાવ કોઈ બોલી કહેતો નહીં. બોલો
આ તો હું પીવું ના કે મને સરપંચ બનાવ્યો હોય તો ખરેખર હો, મને તો સરપંચ જ નહીં ગમતો, શું કરું કો હડો.
તો આખી રોનક બદલાઈ જાય યાર. તો
આવડી ગયા આમ આમ જોડે ના પેલા આમ જાતા હોય, પેલા આમ પ્રેક્ટિસમાં ના ટ્રેનિંગમાં જાતા હોય પોલીસને, એવી રીતે આમ હેઠી બા.
બોલતા નહીં. હા, એક રૂમાલ રાખી ઓમ ઉલાસી ઓમ ઉલાસી ખેંચી ઓમ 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 ઓમ.
હા,
આ ના પ્રવાસમાં હેડ્યા
એવા સરપંચ યાર, બોલો.
ચાલે.
તાણ કે પેલું એવું ના સરપંચની વાતો ના થવા જોવી. તાણી તાણી હા.
વાહ વાહ થવી જોવે. એક દોડ સરપંચ આવે ને બીજી વખત આમ રમતો રમતો આવી જાય.